ભક્તિ, શક્તિ અને વતનનો મહાઉત્સવ શ્રી ભટેવા પાર્શ્વનાથ બસો દસમો ધજા મહોત્સવ. શબ્દો ખૂટે એવી દાદાની માયા, ચાણસ્મા નગરે ભક્તિની હેલી લાયા. ચાણસ્માના આંગણે આજે ઇતિહાસ અને આસ્થાનો અનોખો સંગમ રચાયો છે. ફાગણ સુદ ત્રીજના પવિત્ર દિવસે છ લાખ વર્ષ પ્રાચીન અને વેરુ માટીમાંથી બનેલી દાદાની મનમોહક પ્રતિમાના શિખર પર જ્યારે બસો દસમી ધજા લહેરાઈ, ત્યારે સમગ્ર ગગન ભટેવા પાર્શ્વનાથના નાદથી ગુંજી ઉઠ્યું. મહોત્સવની ઝલક, ત્રણ દિવસનો ભક્તિરસ. ગ્રામવાસીઓ અને પ્રવાસીઓ પરિવારોના ઉમંગે સાબિત કરી દીધું કે વતન પ્રત્યેનો પ્રેમ ક્યારેય ઓછો થતો નથી. દિવસ એક, આગમન અને આનંદ. ગુરુ ભગવંતોનું ભવ્ય સામૈયું, આત્માને ઝંકૃત કરતું વીસ સ્થાનક પૂજન અને સાંજે મનીષ વઘાસિયાની વાણીમાં એક શામ પરિવાર ઔર વતન કે નામ, જ્યાં લાગણીઓ છલકાઈ ઉઠી. દિવસ બે, ભક્તિનો શિખર. પ્રભુજીની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા અને અઢાર અભિષેકથી સમગ્ર વાતાવરણ પવિત્ર બન્યું. રાત્રે ધજ વધામણાને ઉમંગ આંખોમાં વસી જાય તેવો હતો. દિવસ ત્રણ, શિખર પર ધજા. આજે જ્યારે બસો દસમી ધજા આકાશને આંબવા નીકળી, ત્યારે દરેક ભક્તોની આંખમાં હરખના આંસુ અને હોઠ પર દાદાનું નામ હતું. આકર્ષણનું કેન્દ્ર યુવા શક્તિ. આ વખતે ખાસ વાત એ રહી કે યુવા પેઢીએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી પોતાની સંસ્કૃતિ અને ભેટવા દાદા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા દર્શાવી છે. ત્રણેય દિવસ દાદાની આંગી અંગરચના એટલી સુંદર હતી કે જાણે સાક્ષાત પરમાત્મા પૃથ્વી પર ઉતરી આવ્યા. Jayantibhai Thakkar, news sixteen Gujarati.
જય શ્રી ભટેવા પાર્શ્વનાથાય નમઃ. ચાણસ્મા મુકામે અત્યારે આજે ફાગણ સુદ ત્રીજના દિવસે બસો દસમી ધજા ચડી. એનો પ્રસંગ અમારે ફાગણ સુદ એકમથી લઈને ફાગણ સુદ ત્રીજ સુધી ત્રણ દિવસનો મહોત્સવ હોય છે. ત્રણેય ટાઈમનું જમવાનું નવકારશી સ્વામી વાત્સલ્ય શ્રી સંઘનું. અને અહીં ચાણસ્માના વતની જ્યાં જ્યાં વસે છે પૂરા વર્લ્ડમાં, એ આ દિવસે ખાસ ધજા જોવા માટે પધારે છે અને એના માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ અને દરેક જગ્યાએથી પધારે છે.
આપનું નામ શું છે?
મારું ઉદય હજારીમલ શાહ. બરાબર.